Surat એરપોર્ટને મોદી નામકરણ આપવા અંગેની માંગ સાથે Surat એરપોર્ટ એક્શન કમિટી દ્વારા પ્રધાનમંત્રીને લેખિતમાં પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે. ટૂંક જ સમયમાં સુરત એરપોર્ટ ખાતેથી સુરત દુબઈની ફ્લાઇટ શરૂ થવા જઈ રહી છે. આ વચ્ચે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ દ્વારા પણ આગામી 2 મહિનામાં સુરત હોંગકોંગની ફ્લાઇટ શરૂ થાય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
સુરત એરપોર્ટને હાલ કનેક્ટિવિટી વધુ મળવા જઈ રહી છે અને તે જ કારણ છે કે સુરત એરપોર્ટને નરેન્દ્ર મોદી નામ આપવા માટેની જે માંગ છે તે હાલ કરવામાં આવી રહી છે. સુરત એરપોર્ટ એક્શન કમિટી દ્વારા આ એક પત્ર છે તે લખવામાં આવ્યો છે. સંજય ઇજાવા જે સોશિયલ એક્ટિવિસ્ટ છે તે આપણી જોડે જોડાયા છે. સંજયભાઈ, સૌપ્રથમ તો એરપોર્ટનું નામ નરેન્દ્ર મોદી રાખવા માટેની માંગ શા માટે?
એટલા માટે અમે માંગણી કરી રહ્યા છે, કારણ કે સુરત 2014 સુધી અને જે ડેવલપમેન્ટ હતું અને અત્યારે 2023ના જે ડેવલપમેન્ટ છે એમાં આસમાન જમીનનો ફરક છે. કારણ કે 2014ની અંદર એક બફલો હિટ થયું હતું, એના અનુસંધાને ત્યાર પછી આપણે ઘણા બધા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો અટકી ગયા છે અને ઇન્ટરનેશનલ એરપોર્ટનું પણ નામ પણ અટકી ગયેલા હતા અને કનેક્ટિવિટી પણ અટકી ગયેલા હતા. પણ જ્યારે પછી વારંવાર અમારા જે રજૂઆતો છે અને શહેરીજનોના જે રજૂઆતો છે એ ધ્યાને લઈને નરેન્દ્ર મોદી સરકારમાં આવ્યા પછી એમને જે ઉત્સાહ જે બતાવી છે સુરત એરપોર્ટને જે આગળ લાવવા માટેનું, એ એટલા માટે અમે એના માંગણી કરી રહ્યા છે.
કેમેરા પર્સન સાઈ જગતાપ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, GSTV, Surat.